તો ગાઈસ જો અત્યારે અમે આવી ગયા છે
એક્વેરિયમમાં, મેળામાં, મેળામાં આંખના ઉલાળા, મેળામાં આંખના
મેળા. ટિકિટ બારી, એન્ટ્રી ફી સાથે એક્વેરિયમ ફ્રી, એક્વેરિયમ ફ્રી છે ગાઈસ. તો ચલો ફટાફટ જઈએ, એન્જોય કરીએ.
પાણી લગી બેટા.
તો અમારા સાહેબ તો ટિકિટ લેવા જતા રહ્યા છે.
પછી કોઈ પણ રાઈડમાં બેસવા મળે.
ના બેટા, એન્ટ્રી ટિકિટ જ હોય છે. ગણપતિ, અને તમે સીસીટીવી કેમેરાની નજરમાં જ છો,
નજરમાં નજરમાં કેદ છે.
કેદ જ છો. અને પાછળ બધું એક્વેરિયમ જેવું બનાવ્યું છે.
ટટિંગ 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 ડાન્સ.
<laughs> છોકરીનો બર્થડે ને બાપા ખુશ. એક્વેરિયમની એન્ટ્રી છે, ટનલ જેવું બનાવ્યું છે. હો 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 હો, બ્લુ બ્લુ થઈ ગયું બધું. જોજે અહીંયા જો આ બધી Fish છે, સરસ બનાવ્યું છે. આ છે એન્જલ Fish, જો આખી આ ટનલ છે. આ છે ગોલ્ડન Fish અને આ છે ઓરેન્જ. આઈ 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 લે, હું કેવું કરે છે ને સર,
એ જો,
હમ હમ
છોટું સી હે એક આ ઉપર ફરે છોટલી ઓલી ઓરેન્જ.
આમ દૂર આમથી આમ દેખાય છે. આ ગોલ્ડન છે, જોયું તો? આ ગોલ્ડન છે, જોયું?
છે. નહીં, જો બ્લેક એન્ડ વ્હાઈટ.
આ કેવી છે જોઈ, એકદમ પતલી
હમ
છે ગાઈસ. ટનલ, ટનલમાં જુઓ તમે, ઓ my God,
ચમકતી છે એકદમ ચમકતી.
અને એકદમ શાઇનિંગ વાળી ને બધા મલ્ટી કલરમાં,
બોલ, કયો કયો કલર છે?
યલો, પિંક, ઓરેન્જ, બ્લુ.
એસી ચાલુ છે જો.
દેશી વગર તો જીવી ના કર બિચારી.
ઠંડક તો એ જો ત્યાં ઓલી છે અલગ.
હા બેટા, મરી નથી ગઈ. આ જો અહીંયા તો બે પડી છે.
હા, મરી ગયેલી છે.
હમ નાની નાની આ મરી ગઈ. ના, આ તો જીવશે.
ના, જીવસ
આ કેવી છે મોટી જો, ના મરી ગઈ લાગે છે.
બીજી છે. એ મરી ગઈ.
આખી ટનલ બનાવી છે ગાઈસ, જો કેટલી લાંબી ટનલ બનાવી છે. અલ્યા મલ્ટી કલરમાં છે બધી ગાઈસ.
હવે કેટલી નાની છે.
બહુ જ નાની નાની Fish છે.
હમ
એસી આવ્યું.
આ તો
ગાઈસ, અહીંયા એસી છે.
આ જો વ્હાઈટ કલરની. હા, ઓ, અહીંયા બધી મોટી છે. જો, આ ટનલમાં બધી મોટી છે.
અને
આ કેવડી મોટી છે! પણ આ બ્લુ કલરની લાઈટો રાખે ને તો સારું, દેખાતું જ નહીં.